હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ના? તો બધા મજામાં જ છે. તો શું કહો મિત્રો, કાલે આપણે પેન્ટ કટિંગનો વીડિયો બનાવ્યો હતો, તો આજે આપણે છે ને શર્ટ કટિંગનો વીડિયો બનાવવાનો છે. તો મિત્રો, અત્યારે આપણે જે કાપડ મૂકી દીધું છે અને થોડી વારમાં આપણે એને કટિંગ કરવાનું છે. એટલે હું છે ને મારા વ્લોગની અંદર તમને બધાને બતાવી કે ગુજરાતીમાં આપણે શર્ટ કટિંગ કરતાં શીખવાનું છે. તો શર્ટ કટિંગ કરતાં આપણે શીખવાડશું બધાને. તો તમે બધા વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે? તો અત્યારે જો આપણે કાલનું પેન્ટ બનાવ્યું હતું, એ પેન્ટ બની ગયું છે અને આ શર્ટ છે. એ શર્ટ પહેલાં વીડિયો બનાવેલો હતો, પણ એ વીડિયો હજી મેં અપલોડ નથી કર્યો. એ વીડિયો હું કાલે અપલોડ કરી, કારણ કે આજે એક બીજો વીડિયો અપલોડ કરવાનો છે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો, ઓકે? તો જય માતાજી મિત્રો બધાને. તો આપણે જે આગળ શું કહેવાય શર્ટ કટિંગની વાત કરતા હોય ને, તો આપણે ગુજરાતીમાં શર્ટ કટિંગ કરવાનું છે. તો આપણે જો કાપડ મૂકી દીધું છે અને આપણે છે ને શર્ટ કટિંગ ગુજરાતીમાં કરીશું. તો મિત્રો, અહીંયા છે ને આપણે પહેલા સૌપ્રથમ છે ને આ બે બે ભાગ આવી રીતે મૂકવાના કાપડના. પછી આપણે અહીં છે ને 2 ઇંચની પટ્ટી આવી રીતે મૂકવાની કે ભૂટાન પટ્ટી. ત્યાંથી આપણે છે ને 3 ઇંચનું ગળું રાખવાનું છે, એટલે આપણે છે ને ગળુનો ભાગ 3.5 મૂકી દેવાનો છે. પછી આપણે ડાયરેક્ટ લાવવાનું છે શોલ્ડર. એનું શોલ્ડર છે 19 છે, તો 19 ના અડધા 9.5 મૂકવાના છે આપણે. કોઈ પણ વ્યક્તિ હોય, જાડો હોય કે મોટો હોય, એ વ્યક્તિને આપણે બગલ છે ને હંમેશા 9.5 જ રાખવાની. તો આપણે જો અહીંયા 9.5 રાખી છે સર દાંત કેડમાં. તો મિત્રો, આપણે છે ને હવે અહીંથી એની લંબાઈ લેવાની છે. તો તેની લંબાઈ કેટલી છે? 27.5 લંબાઈ છે, એટલે 28 રાખવાનું, 1 ઇંચ દબાવવા માટેથી. પછી આપણે જે આ બગલનો રાઉન્ડ છે ને એ 2 ઇંચ રાખવાનો, એટલે અત્યારે આમાં દોઢ રાખેલો છે આપણે કેટલો. પછી 1.5 ઇંચ છે ને, તો અહીંયાથી આપણે જેમ ટેપ મારેલી છે ને એવી રીતે આ ટેપને અહીંયા લઈ લેવાનું. પછી આવી રીતે ટેપ લઈ, પછી આવી રીતે આ પટ્ટી લઈ અને આવી રીતે શેક મારી દેવાનું છે, આખું સોફ્ટ બનાવી નાખવાનું.
તો મિત્રો, આ પહેલા ભાગનું છે ને આખું ચોખ્ખું આપણે બનાવી નાખ્યું છે. હવે આપણે એને શું કહેવાય, સાઈઝ જોવાની છે. તો એની સાઈઝ કેટલી છે? 10.5. આપણે એની 10.5 અહીંયા સાઈઝ રાખવાની છે. જો અહીંયા આ તો ખાલી આપણે કટ કરીએ નહીં હતી. તો મિત્રો, આપણે આ છે ને આગળનો ભાગ કટિંગ થઈ ગયો છે ને પાછળનો ભાગ કટિંગ કરવાનો છે. પાછળના ભાગ કટિંગ કરવા માટે છે ને આપણે આ ભાગ છે ને એ પાછળના ભાગ ઉપર આપણે પાથરવાનો છે. તો મિત્રો, આપણે જે પાછળનો ભાગ કાઢવાનો છે ને તો એની ઉપર આવી રીતે આમ કાપડ મૂકી દેવાનું છે આપણે. પછી આનું ફરતું છે ને આવી રીતે આમ કટિંગ કરી નાખવાનું છે ને અહીંયા છે ને ખંભાના ભાગ ઉપર આપણે છે ને 4 ઇંચ વધારે રાખવાનું. અહીંયા આપણે 4 ઇંચ રાખવાનું છે અને અહીંયા આપણે 2.5 રાખવાનું. પછી અહીંયાથી આપણે ચારે ફરતું આમ કટિંગ કરી નાખવાનું. તો આવી રીતે કટિંગ કરવાનું છે. બરાબર. તો મિત્રો, હવે આપણે એટલું કાપડ લીધું છે ને આમાંથી આપણે છે ને આ બે બાહુ બનાવવાની છે. તો આને આવી રીતે આમ અલગ કરીને એક રીતે આવી રીતે બાવ એને કટિંગ કરવાની છે, આવી રીતે ડબલ રાખીને. તમને આપણે અહીંયા કુલ લંબાઈ રાખવાની છે 10, અહીંયા તેમની લંબાઈ આપણે રાખવાની 23. એક સ્ટેપ મારતો ખબર. આવી રીતે આપણે આનું ચોખ્ખું બનાવી નાખું ને પછી આનો ખર્ચો આપણે કટિંગ કરી નાખવાનો. તો આપણે આ એક બાવ કટિંગ થઈ ગઈ, હવે આને છે ને આપણે બીજી બાવ એક કટિંગ કરવાની છે. તો અહીંયાથી અને ફરતે આપણે ચાર કટિંગ કરી નાખવાનું.
એ કરી દેવા છે.
તો મિત્રો, આપણે જે શર્ટની વાત કરતા, શર્ટ આપણે કટિંગ કરી નાખ્યો છે. તો અહીંયા જો પડ્યો છે, આપણે ગુજરાતીમાં કટિંગ કર્યું છે. આપણો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો.
બાય બાય, સુઈ જાઓ બધા.